જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારે વહેલી સવારમાં. સાડા છ વાગ્યા છે ત્યાં સૂર્યદેવ દેખાવા મળ્યા છે, નકર હાથ વાગતા ને તોય સૂર્ય ન ઉગતા. હવે થોડુંક લાગે છે કે દિવસ થોડો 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 લાંબો થઈ ગયો છે. અને શિવરાત્રી, મા મહિનાની શિવરાત્રી આવે ત્યારથી તો સવાર સાંજ બે હરખું થઈ જાય. એટલે હવે રાઈટ વીસ દિવસ રહ્યા ખાલી. આપણે બધી ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે. હવે એને પાવાનો, સારો નાખવાનો અને વાહિંદા કામ વાસી, આપણે તો એને વાહિંદા કહી, સાણ ઉઠાડીને જે સાણ હોય લઈને વાળીને એને, એટલે વાહિંદાનું કામ બાકી છે હજી.
તો અત્યારમાં તો બધાને ગાયોને દોઈ લીધી છે, ખાણ બાણ બધું દેવાઈ ગયું છે અને હવે બધું લેવાનું છે, વાહેંદુ ને એવું બધું લેવાનું કામ કરવાનું છે. અને બાકી પાવા નીરવાના બાકી છે ખાલી, બાકી મિલ્કિંગનું કામ બધું થઈ ગયું. અને આપણે તો ઉમા ને બધા બેસી ગયા છે. અહીંયા તો શિવાની બેસી ગઈ, સુરભી બેસી ગઈ, નાની સુરભી છે આપણી આ શિવાની. એ ને આપણી મોટી સુરભી અહીંયા ઊભી છે ને સામું જોવે છે. એને અત્યારમાં આપણે દવા આપવાની છે, જે રોજ માટે શરૂ છે એની દવા. નહીં શું કરશો સુરભી? હે સુરભી? તો એને તો દવા આપવાની છે, તો એ દવા આપી દઈએ અત્યારે. એટલે રોજ સવારે અને સાંજે બે ટાઈમ દવા આપવી પડે છે, તો એ દવા આપી દઈએ. તો આપણે જો એક આ કપાસિયાનો પોપડો છે એને લઈ લીધો છે, એમાં દવા ટીપા છે. આ ટીપા રોજ સવાર સાંજ ત્રીસ ત્રીસ ટીપા આપવાના છે, જેથી એને ગરમીમાં આવી જાય એટલા માટે. તો ટીપા તો આમાં બધે નાખી દીધા છે ને સુરભીને આપણે ખવડાવી દઈએ. અરે સુરભી, તો સુરભી તો ખાઈ ગઈ છે. અને આ દવાનું કામ એવું છે કે હોમિયોપેથિક દવા છે, કોઈ ઓલી દવા નથી. એટલે હોમિયોપેથિક દવાથી એકદમ નેચરલ રીતે એ ગરમીમાં આવે, જેથી કરીને બંધાઈ જાય. કારણ કે આને ત્યાં છે આ સાડા ત્રણથી પોણા ચાર વર્ષ થઈ ગયા છે, હજી બંધાણી નથી. પણ એને આપણે આ રીતે દવા આપીને ડૉક્ટરે કીધું છે કે નેચરલ રીતે ગરમીમાં આવશે એટલે એ બંધાઈ જાય. એના માટેનો આપણે આ પ્રયોગ કરીએ છીએ અત્યારે. તો પછી જોઈએ આગળ આગળ શું થાય, કેમ થાય એમ. આ દવાથી એને થઈ જાય છે રેડી કે નથી થતું એ આગળ આપણે જોઈશું.
હાંજના વાગી ગયા છે સાડા ચાર અને બધી ગાયોનું ખાણ કરી નાખ્યું છે અને મિલ્કો ગોઈન પાવડર આપણે કે દિવસનો લેવા થા, હવે તો થોડોક જ રહ્યો પણ આપણે પૂરો પેલા વાપરી અને ગાયોમાં ઉપયોગ કરવાનો હતો કે કેમ આ પાવડરનું રિઝલ્ટ મળે કે નહીં. તો બધી ગાયોને મસ્ત આપણું દૂધ પણ વધી ગયું છે અને ખાસ ફેટમાં પણ વધારો આવ્યો છે, માખણ પણ સારું ઉતરે છે. તો આ પાવડર બહુ મસ્ત ગાયો માટે છે અને એની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે અને ગાયોને ભૂખ સારી લાગે છે. શિયાળામાં ગાયોને પાણીની તરસ ન લાગતી તો પાણીની તરસ પણ બહુ મસ્ત લાગે. અને આપણે જો ગાયોને ડેઈલી ખવડાવી છે એક એક કપ પાવડર. અત્યારે બસ જો ખાણ કરી નાખ્યા છે ને આગળ બધી ગાયોનો વારો છે મિલ્કિંગ કરવાનો, તો હું પણ દોવા જવાની છું ગોરીને, જેની પપ્પા લક્ષ્મી અને બા ઉમાને મિલ્કિંગ કરશે. અને આજ પૂર્વા થોડીક કવરાવશે વધારે, કારણ કે જે પૂર્વાને દાદા હાસવે રોજ ડેઈલી રાખે, તો દાદા તો ગયા છે અમદાવાદ, એટલે પૂર્વાબેન વધારે કવરાવે. તો હવે એનું કામ, દાદાનું કામ શુભમ અને જેની સંભાળશે પૂર્વાને. અને સવારનો ઠેલો એને ખંભે નાખ્યો છે. એને સવારે જેની, યશવી અને શુભમ ભણવા ગયા ત્યારનું રોવાનું શરૂ કર્યું હતું. મેં નવરાઈ ધોરાઈને તૈયાર કરી અને ઠેલો નાખી દીધો, ત્યારનો એને ખંભે ઠેલો ફેરવે છે. હવે એટલું ભણવા જવાનું મન થયું છે. જ્યારે ભણવા મોકલશું ત્યારે તો કવરાઈ જાય, નથી જવું એમ કે હે. પાછા વહી આવજો બેટા, બીજે ક્યાંય નહીં જતા. ટાટા પૂરી. એમને હોમવર્ક કરવાનું છે, પણ આજે થોડુંક છે એટલે સાંજના સમય કરી લે. અમે માલનું મિલ્કિંગ કરી ત્યાં સુધી શુભમ અને જેની પૂર્વાને રાખશે અને અમે મિલ્કિંગ કરશું. તમે કોનું કરવા જાઓ?
ગોરીનું.
તો હું
તારે દવાનું છે આવડી આપણે કંકુ અને ગંગા, બે ગાય તારે દોવાની છે.
કંકુ હા.
હાથમાં નથી રહેતો ને?
ગમે એટલી શક્તિ હોય ને તો આની પર ઓછી પડે. મમ્મી, આપણે ગાયનું દૂધ સાલિયામ લઈને ખાઈ ને ડાયરેક્ટ પીવે, એટલે એનામાં ત્રણ ગણી શક્તિ હોય.
હા.
બગલીનું મિલ્કિંગ કરવાનું શરૂ કરી દીધું છે અને વાસરુએ પણ દૂધ પી લીધું છે. આમ તો શાંત જ છે, પણ તો એને એક હારે માણસ હોય ઊભું રહેવા, એટલે હું બાને મિલ્કિંગ કરે છે અને હું ઊભી છું એની હારે.
તો આપણે બે આસળનું ઢેલનું મિલ્કિંગ કરી નાખ્યું છે. એક આસળ વાસળીને પીવરાઈ દીધું છે.
ગાય બિચારી માંદી છે તો એટલું દૂધ કરે છે, તો આપણને કેટલી આમ શાંતિ છે કે નહીં ગા હોય હો, ગાયું પણ હોય.
હા, હમ
બે આસળનું ચાર સાડા ચાર લીટર દૂધ છે, એટલે આઠ નવ લીટર દૂધ થઈ ને.
હા.
એટલે આ આસળ ને આસળ તો આખા બાકી છે. આ આસળ આપણો વાસળી હાટો.